ગમે તે નાત જાતનો ઉમેદવાર હોય, અમે પક્ષને લઈને હેડવા વાળા હતા, અમે ઠાકોર જ.
વાહ ભાઈ વાહ, વાહ! જો આ પડ્યું છે ભાઈ બૂથમાં લોકોમાં
આપણા પ્રદેશમાં લોકો જાતિ જ્ઞાતિથી પર રહી ભારતીય જનતા પાર્ટીને વિજય બનાવવા માટે, મોદી સાહેબને જીતાડવા માટે મતદાન કરવાના છે. તો એના માટેની આજે કાર્યકર્તાની આ બેઠક છે. તો આપણે કાર્યકર્તા તરીકે શું કામ કરવું ખાસ મુખ્ય વિષય છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા સંગઠનની તમામ જે રચનાઓ થયેલી છે, રાષ્ટ્રની, રાજ્યની, જિલ્લાની, પ્રદેશની, આ બધી જ કમિટીઓ આપણે બની ગયેલી છે. આપણે એમને બધાને સક્રિય કરવા માટે આપણા પ્રભારી તરીકે અહીં મુકેશભાઈ આવેલા છે અને મુકેશભાઈ લગભગ દરેક શક્તિ કેન્દ્ર પરનો કાર્યક્રમ, મંડળની ટીમ છે, એના જે હોદ્દેદારો છે એને પણ બધાને આપણે શક્તિ કેન્દ્રના પ્રભારી બનાવેલા છે, બરાબર છે? તો આ શક્તિ કેન્દ્રના જે પ્રભારી છે એ બધા સક્રિય થાય. શશિકાંતભાઈ, તમે પણ પ્રભારી છો આવા વિધાનસભાના, બરાબર છે? તો દરેક શક્તિ કેન્દ્ર પર જઈ બૂથના પ્રમુખોની બેઠક કરીએ અને પછી બૂથના પ્રમુખો એની બૂથ સમિતિમાં બેઠક કરે. દરેક બૂથની અંદર આપણે 14 લોકોની બૂથ સમિતિ બનેલી છે અને આ બૂથ સમિતિને સક્રિય કરવા માટે આપણે એક્સ્ટ્રા એક દરેક આગેવાનને એક એક બૂથ આપણે હોપવાના છે.